મોડાસા સર્કિટ હાઉસ ખાતે યુથ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષની આગેવાનીમાં બેઠક યોજાઈ અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરમાં સર્કિટ હાઉસ ખાતે ગુજરાત પ્રદેશના યુથ કોંગ્રેસના અધ્યક્ષની આગેવાનીમાં દિવસોમાં યોજના જિલ્લા યુથ કોંગ્રેસના અધ્યક્ષની ચૂંટણી સંદર્ભ બેઠક યોજાઈ હતી જેમાં અરવલ્લી જિલ્લાના યુથ કોંગ્રેસના કાર્યકર ઉપસ્થિત રહ્યા હતા કાદર ડમરી અરવલ્લી અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આજે યુથ કોંગ્રેસની જે ચૂંટણી આવી રહી છે અને એમાં નોમિનેશન થઈ ગયા છે આ ચૂંટણીમાં યુવાનોનો જે રોલ રહેવાનો છે અને એમાંથી પણ જે યુથ કોંગ્રેસમાં જે યુવાનો ચૂંટાઈને આવવાના છે આ એક આંતરિક લોકશાહીની અમારી પદ્ધતિ છે રાહુલજીના માર્ગદર્શન હેઠળ બે હજાર નવથી આ યુથ કોંગ્રેસની ચૂંટણી ચાલી રહી છે આ આ વખતે પણ જે યુથ કોંગ્રેસની જે ઓફિસ બેરર હતા એમની મુદત પૂરી થઈ રહી છે અને ચૂંટણી થવાની છે આપ જોઈ રહ્યા છો તેમ તમામ યુવાનો ઉત્સાહમાં છે અને અમે પણ આ તમામ યુવાનોને એક આશીર્વાદ પણ આપેલા છે કે સાથે મળી અને રાહુલજીના બે હજાર સત્યાવીસના વિધાનસભા જીતવાનું જે એમણે આહવાન કર્યું છે એને ઝડપી લઈ યુથ કોંગ્રેસની આ ચૂંટણી એક સારા વાતાવરણમાં યોજાય અને સૌ સાથે મળી કોંગ્રેસનો હાથ મજબૂત કરે એના માટે સૌ ભેગા થયા છે અને બહુ જ સારા વાતાવરણમાં બહુ જ સહકારની અપેક્ષા સાથે જ્યારે યુથ કોંગ્રેસના પ્રદેશના આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત છે તો અરવલ્લી જિલ્લાના યુવાનો તરફથી હું એમને બાહીદારી પણ આપું છું અને યુવાનોને એક ચોક્કસથી આશીર્વાદ પણ આપું છું કે સૌ સાથે મળી કોંગ્રેસને મજબૂત બનાવીએ આવનાર જિલ્લા પંચાયત તાલુકા પંચાયત કે નગરપાલિકાની ચૂંટણીઓ હોય કે એના પછી બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી હોય સૌ સાથે મળી કોંગ્રેસની સરકાર બનાવી અને જે ગરીબ વંચિત લઘુમતી હોય કે અન્ય સમાજ છે કે જે સમાજને આ સરકારમાં ખૂબ જ મુશ્કેલીઓ પડી છે તકલીફ પડી છે મોંઘવારી ભ્રષ્ટાચાર અને જે અન્ય તકલીફોના નિરાકરણ ભારતીય જનતા પાર્ટી નથી લાવી શકી એના માટે કોંગ્રેસ સત્તામાં આવી આ લોકોના કામ કરવા માટે તત્પર છે આપ સૌને પણ આ જણાવતા આનંદ થાય છે કે આવનાર સમયમાં કોંગ્રેસને આપ પણ સહકાર અને આશીર્વાદ આપો તેવી વિનંતી સાથે યુથ કોંગ્રેસ આપની સેવામાં સદંતર હાજર રહેશે અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરના સર્કિટ હાઉસ ખાતે આજરોજ મંગળવાર સાંજના આઠ કલાકે ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના અધ્યક્ષની આગેવાનીમાં આગામી દિવસોમાં યોજાનાર યુથ કોંગ્રેસના અધ્યક્ષની ચૂંટણી સંદર્ભે બેઠક યોજાઈ હતી જેમાં અરવલ્લી જિલ્લા યુથ કોંગ્રેસના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસનું નવું સંગઠન રાહુલજીનો ઉદ્દેશ હતો બે હજાર નવની અંદર સૌથી પહેલાં લોન્ચ થયું નેતા બનો અથવા નેતા ચૂનો એ અભિયાન હેઠળ સમગ્ર ગુજરાતની અંદર યુવ કોંગ્રેસ ઇલેક્શન છે એની અંદર તાલુકા પ્રમુખ વિધાનસભા પ્રમુખ જિલ્લાનો પ્રમુખ જિલ્લાના મહામંત્રી ગુજરાત પ્રદેશનો પ્રમુખ અને ગુજરાતના મહામંત્રી એક એક મતદાર જે છે છ મત આપશે એની એની સમગ્ર મેમ્બરશીપનું લોન્ચિંગનું કામ આખા ગુજરાતની અંદર ચાલુ છે અને આજ અરવલ્લી મુકામે સમગ્ર અરવલ્લી જિલ્લાના યુવાનો કોઈ તાલુકા કક્ષાએ લડે છે કોઈ જિલ્લા કક્ષાએ તો બધા જ આજની એક મીટિંગ હતી કે કોઈને કોઈ આ મેમ્બરશીપને લઈ અને ક્યાંય પણ કન્ફ્યુઝન હોય કોઈ પ્રશ્નો પૂછવા હોય તો એના માટેની મિટિંગની અંદર આજે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી અને આવતા દિવસોની અંદર લગભગ દસ લાખથી વધુ મેમ્બર આ ગુજરાતની અંદર યુવક કોંગ્રેસના બનશે અને દસ લાખ મેમ્બર જે રહ્યા એ તાલુકા લેવલથી ગુજરાતના પ્રમુખ સુધી મતદાન કરશે અને એક સંપૂર્ણ લોકશાહી ઢબે આવતા દિવસોની અંદર ગુજરાતને એક નવી લીડરશિપ મળશે અને આવતા દિવસોની અંદર રાહુલ ગાંધીજીએ લોકસભાની અંદર જે ખુલ્લે આમ ચેલેન્જ આપી છે કે બે હજાર સત્યાવીસની અંદર ગુજરાતમાં હરાવશું ભાજપને એની શરૂઆત ક્યાંક ને ક્યાંક યુવક કોંગ્રેસના માધ્યમથી અથવા સિનિયર કોંગ્રેસની અંદર સંગઠન સૂજન અભિયાન છે જે ચાલુ છે એના માધ્યમથી બે હજાર છવ્વીસમાં લોકલ બોડી ઇલેક્શન જે આવવાના છે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા મહાનગરપાલિકા સૌથી વધુ યુવાનોને એની અંદર તક આપવાની વાત રાહુલ ગાંધીજી કરી હોય ત્યારે આ તમામ પ્રક્રિયાના માધ્યમથી નવા જે યુવાનો જે રહ્યા એ આપણે ગુજરાતની અંદરથી જોડાવાના છે અને બે હજાર સત્યાવીસમાં આ યુવા પેઢી જે રહી સિંધિયા કોંગ્રેસની સાથે મળી અને બે હજાર સત્યાવીસમાં લોકોની ખેડૂતોની આદિવાસીની દલિતની તમામ વર્ગોની સરકાર બને ગુજરાતની અંદર બે હજાર સત્યાવીસમાં એટલે કોંગ્રેસ પાર્ટીની સરકાર બને એ માટે સૌ ભેગા થાય અને કામ કરવાના છે